નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વડનગરમાં શેરબજારમાં રોકાણના બહાને ઠગાઈ આચરનાર પાંચ સામે ગુનો. મહેસાણા જિલ્લામાં ડબ્બા ટ્રેડિંગની ગેરકાયદેસર પ્રવૃત્તિને ડામવા દરોડા પાડ્યા હતા. એલસીબીએ પુરાવા અર્થે તપાસ હાથ ધરતા લોકો સાથે લાખોની છેતરપિંડી આચરાઈ હોવાનું બહાર આવ્યું. એકાઉન્ટમાંથી થયેલ લેવડ-દેવડની તપાસ કરતા લાખોની છેતરપિંડીના પુરાવા પોલીસને મળી આવ્યા હતા. જેના આધારે લોકલ ક્રાઇમ બ્રાન્ચે પાંચેય શખ્સો સામે છેતરપિંડીનો ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી હતી. વડનગરના કરબટીયાના કેસમાં પણ દસ સામે ફરિયાદ નોંધાઈ. વડનગર તાલુકાના કરબટીયા ગામની સીમમાં પણ ત્રણ મહિના અગાઉ શેરબજારના નામે લોકોને છેતરી આર્થિક ઠગાઈ કરવાના મામલે લોકલ ક્રાઇમ બ્રાન્ચે દસ શખ્સો સામે ફરિયાદ નોંધાવી છે. જેમાં વડનગર તાલુકાના ભલાજી શાંતુજી ઠાકોર (શાહપુર-વડ), દિનેશ ગલાજી ઠાકોર (નદીઓળ), જયેશ ઉર્ફે સંજય કનુજી ઠાકોર (નદીઓળ), સંજય શાંતુજી ઠાકોર (શાહપુર-વડ), રણજીત ઉર્ફે બંબો શાંતુજી ઠાકોર (શાહપુર-વડ), કરણ વાલાજી ઠાકોર (શાહપુર-વડ), કરણ રૂપસંગજી ઠાકોર (કમાલપુર), મહેશ વિઠાજી ઠાકોર (કમાલપુર), લાલાજી વિષ્ણુજી ઠાકોર (કહીપુર) તેમજ મેહુલજી ઠાકોર (અમરથોર) સામે ગુનો નોંધાયો છે. વિસનગરમાં બોગસ શેર બ્રોકર બની લોકોને છેતરતા ત્રણ સામે ગુનો દાખલ થયો છે. વિસનગરના ડોસાભાઈ બાગ નજીક સુખનિવાસ કોમ્પ્લેક્સની દુકાન નંબર ત્રેપનમાં આવેલ પરિશ્રમ ફાઇનાન્સની ઓફિસમાં આજથી છ મહિના અગાઉ કોઈપણ જાતના પરવાના વિના બોગસ શેર બ્રોકર તરીકે ઓળખ લોકોને છેતરવાની પ્રવૃત્તિને એલસીબીની ટીમે ઝડપી પાડી હતી. પોલીસે પુરાવા અર્થે વધુ તપાસ કરતા ત્રણ શખ્સોમાં કિરણ અમરતભાઈ સેનમાં (બાબીપુરા, તાલુકો વડનગર), અજીત રમેશભાઈ સેનમાં (મલેકપુર, તાલુકો ખેરાલુ), નરેન્દ્ર કરણસિંહ બારડ (ટિંટોદર, તાલુકો મહેસાણા) તેમજ સુરતમાં એચડીએફસી બેંકની લાલગેટ શાખામાં મેસર્સ કેસરદીપ એન્ટરપ્રાઇઝ નામથી ખાતું ખોલાવી ઉપરોક્ત પ્રવૃત્તિના નાણાં ટ્રાન્સફર કરી ઓપરેટ કરનારા સામે વિસનગર પોલીસ મથકે ઠગાઈનો ગુનો નોંધવામાં આવ્યો છે.